નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. સાચા અને સારા સભ્યોની નોંધણી કરવાનું પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહનું આહવાન. ઓનલાઈન પ્લેટફોર્મ Tradohub dot comનું રાજ્યમંત્રી ગોવિંદ પટેલના હસ્તે લોન્ચ. આસુસ દ્વારા પ્રગતિશીલ શહેર અમદાવાદમાં તેના પ્રથમ એક્સક્લુઝિવ સ્ટોરનું ઉદઘાટન. દરેકનું સ્વપ્ન હોય છે તે પૂરું કરવા કોશિશ કરવી જોઈએ, કહ્યું અભિનેત્રી કાશ્મીરાએ. કોંગ્રેસની સભ્ય નોંધણી ઝુંબેશ આગામી પંદરમી મે સુધી ચાલશે, ત્યારબાદ સંગઠનને ચૂંટણી કાર્યક્રમની જાહેરાતો થયા મુજબ કામગીરી શરૂ થશે. સભ્ય નોંધણી ઝુંબેશમાં તમામ પદાધિકારીઓએ સક્રિય રીતે જોડાવાનું રહેશે, પરંતુ કોંગ્રેસને સાચા અને સારા સભ્યોની જરૂર છે તેવા સભ્યોની નોંધણી કરવાનું આહવાન પ્રદેશ પ્રમુખ ભરત સોલંકીએ કર્યું હતું. પ્રદેશ કોંગ્રેસ સમિતિના પદાધિકારીઓની તેમજ સેલ ડિપાર્ટમેન્ટના વડાઓ, શહેર જિલ્લા પ્રમુખો અને જિલ્લા કોર્પોરેશનના નેતાઓની રાજીવ ગાંધી ભવન ખાતે એક ખાસ બેઠક યોજાઈ હતી, જેમાં માર્ગદર્શન આપતા પ્રદેશ પ્રમુખ ભરત સોલંકીએ વધુમાં જણાવ્યું કે કોંગ્રેસ પક્ષના સંગઠનમાં પ્રથમ વખત તેત્રીસ જિલ્લાઓ તથા નિરીક્ષકોની સાથે આ જિલ્લાઓમાં આવેલી નગરપાલિકાઓ માટે અલગથી નિરીક્ષકોની જવાબદારી સોંપવામાં આવી છે. પક્ષની સભ્ય નોંધણી ઝુંબેશમાં પણ નોંધપાત્ર કામગીરી થઈ છે, પરંતુ પક્ષને મોટા સભ્ય નહીં પણ કોંગ્રેસમાં સાચા અને સારા સભ્યોની જરૂર છે. કોંગ્રેસના રાષ્ટ્રીય મહામંત્રી અને ગુજરાતના પ્રદેશ પ્રભારી ગુરદાસ કામતે જણાવ્યું કે કેન્દ્રની કોંગ્રેસ શાસનકાળ દરમિયાન ઘડવામાં આવેલા ભૂમિ અધિગ્રહણ કાયદો ખેડૂતોના હિતમાં બનાવાયો હતો, પરંતુ કેન્દ્રમાં ભાજપનું શાસન આવતાની સાથે જ બબ્બે વખત સંશોધન લાવીને ખેડૂત વિરોધી જોગવાઈઓ દાખલ કરાઈ છે. આગામી ઓગણીસ એપ્રિલે દિલ્હીમાં ખેડૂતો અને ખેતમજૂરોના હિત માટે યોજાનારી ખેડૂત રેલીને પક્ષના રાષ્ટ્રીય અધ્યક્ષ સોનિયા ગાંધી અને ઉપાધ્યક્ષ રાહુલ ગાંધી સંબોધશે, જેમાં ગુજરાતમાંથી વધુને વધુ પદાધિકારીઓ અને ખેડૂત આગેવાનો જોડાય તે જરૂર છે. આ બેઠકમાં વિપક્ષના નેતા શંકરસિંહ વાઘેલા તેમજ પૂર્વ પ્રમુખ સિદ્ધાર્થભાઈ પટેલ તથા પૂર્વ પ્રમુખ અર્જુનભાઈ મોઢવાડિયા સહિતના આગેવાનોએ પણ માર્ગદર્શન આપ્યું હતું.
નાના એકમો સસ્તા દરે અને છેતરપિંડીની બીક વગર કાચા માલની ખરીદી કે આયાત કરી શકે તે માટેનું દેશનું સૌપ્રથમ ઓનલાઈન પ્લેટફોર્મ ટર્બો હબ ડોટ કોમનું ગુજરાતના Minister of State for Science and Technology and Energy and Petrochemicals Govindbhai પટેલના હસ્તે અમદાવાદ ખાતે લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. નિરમા ઇન્સ્ટિટ્યૂટના એલ્યુમિની આકાશ દોમડિયા તથા ચાંગા યુનિવર્સિટીના એલ્યુમિની હર્ષદ પટેલની ઓફલાઈન સર્વિસ હવે ટર્બો હબ ડોટ કોમના રૂપમાં ઓનલાઈન થઈ છે. ટર્બો હબ ડોટ કોમ ભારતમાં નાના અને મોટા ઉદ્યોગકારોને ઇન્ડસ્ટ્રીયલ કાચો માલ પૂરું પાડવાનું કામ કરે છે. દેશમાં ઔદ્યોગિક વૃદ્ધિ ધીમી પડી રહી છે ત્યારે સસ્તી ખરીદીથી સ્થાનિક ઉત્પાદકો સ્પર્ધાત્મક દરે વેચાણ કરી શકે તેમજ સ્થાનિક ઉત્પાદકોને વિદેશી બજાર શોધવા માટે આ પ્લેટફોર્મ ઉપયોગી બને. માત્ર ઔદ્યોગિક કાચા માલના વેપાર માટેનું આ દેશનું સૌપ્રથમ એન્ડ ટુ એન્ડ પોર્ટલ છે. રાજ્યમંત્રી ગોવિંદ પટેલે જણાવ્યું કે હું ખૂબ જ આનંદ અને ગર્વ અનુભવું છું કે ટર્બો હબ ડોટ કોમનું લોન્ચ અમદાવાદમાં મારા હસ્તે થયું છે. હું માનું છું કે youth is backup of the our countries. આ આવા અત્યંત અનોખા સાહસ અને વિચાર માટે યુવાન મિત્રો આકાશ દોમડિયા અને હર્ષ પટેલ તેમજ તેમની ઉદ્યમી યુવા ટીમને ખૂબ જ હું અભિનંદન પાઠવું છું. એમડી હર્ષ પટેલે જણાવ્યું કે પ્રારંભિક ક્ષેત્રમાં અમારું ગુજરાતમાં હબ થશે અને plastic, agro, food processing, engineering, chemical, pharma, bulk trade જેવા મટીરીયલને આવરી લેવામાં આવશે.
ટ્રેડો બેઝિકલી એ રો મટીરિયલ્સ પ્રોક્યોર કરવા માટેનું ઈ કોમર્સ પ્લેટફોર્મ છે. અ, કોઈ બી મેન્યુફેક્ચરર છે ઇન્ડિયામાં કે જેમને રો મટીરિયલ્સની રિક્વાયરમેન્ટ હોય છે, તો અમે એ- એમને પોસિબલી ઇન્ડિયાથી અથવા બહારથી પણ એમને ઇમ્પોર્ટેડ રો મટીરિયલ્સ એમના એમના માટે ઇમ્પોર્ટ કરીને એમને અહીંયા ઇન્ડિયામાં સપ્લાય કરીશું એમની ડાયરેક્ટ વેરહાઉસ ઉપર. અને આનાથી અમારા પ્લેટફોર્મ દ્વારા બધી પ્રોસેસ એમને ઓનલાઈન થઈ શકશે, જેથી દરેક વખતે સ્મોલ અને મીડિયમ એન્ટરપ્રાઇઝને સપ્લાયર શોધવા માટે જે મહેનત કરવી પડે છે એ આનાથી રિડ્યુસ થશે અને બધી પ્રોસેસ ફૂલી ઓનલાઈન થશે અને એમની રો મટીરિયલ પ્રાઇસમાં આઠથી દસ ટકાનો બેનિફિટ થશે.
એક અગ્રણી બ્રાન્ડ આસુસ કે જે નિપુણ ટેકનોલોજીના સંશોધનની મજબૂતાઈ દ્વારા સંચાલિત અને પરમ જીવનને વધારવા અને કોમ્પ્યુટિંગ અને અનુભવ માટે રચ માટે રચિત છે. તેણે ગુજરાતમાં સૌપ્રથમ પ્રગતિશીલ શહેર પૈકી એક અમદાવાદમાં તેના પ્રથમ એક્સક્લુઝિવ સ્ટોરના ઉદ્ઘાટનની જાહેરાત કરી છે. આ એક્સક્લુઝિવ સ્ટોરમાં touch notebook, ultrabooks, table tablets, phablets અને નોટબુક્સની તમામ શ્રેણીની સુવિધા ધરાવે છે. આજના ભારતમાં તાજેતરમાં રજૂ થયેલા ઉત્પાદનોને પણ આમાં પ્રદર્શિત કરાશે. અમદાવાદમાં આસુસ સ્ટોર ચૌદ Ground floor, super plaza complex, Sandesh press road, Vastrapur ખાતે શરૂ કરવામાં આવ્યો છે. આ પ્રસંગે આસુસ ઇન્ડિયાના સિસ્ટમ બિઝનેસ મેનેજ મેનેજર ઓનલોડ સુએ જણાવ્યું કે ગુજરાત હંમેશાથી અમારી પહોંચને વિસ્તારવા માટે અમારું પ્રાથમિક કેન્દ્ર રહ્યું છે. આ તકને કારણે આ પાંચમા વિશાળ શહેર અને ભારતના સાતમા ક્રમની સૌથી મોટી મહાનગરીય વિસ્તાર પ્રદાન કરતું અમદાવાદ અનિવાર્ય પસંદગી પામી રહ્યું છે. આ નવો store smartphone, touch notebooks, tablet જેવા ઉપકરણો અહીંયા ઉપલબ્ધ થશે.
We are, we are I'm from ASUS. So ASUS is basically the company we from Taiwan, okay, and we are the, the company we from, we, uh, now we are in the top three vendors in consumer P C market. And now in India, we also start to, to sell our mobiles. So we, we start from the I T products, now we transform ourselves, even we come to the mobile market. Yes.
પર્વતોની વચ્ચે જઈ વૃદ્ધાશ્રમ ખોલવાની મારી મરજી છે તેમ અભિનેતા મોહન કપૂરે કહ્યું. જ્યારે અભિનેત્રી કાશ્મીરા ઈરાનીએ કહ્યું કે દરેક વ્યક્તિએ ઈચ્છા અને સપના પૂરું કરવા માટે કોશિશ કરવી જોઈએ. સ્ટાર પ્લસ પર ચાલી રહેલી દોસ્તી યારિયા મરજીયા સિરિયલના કલાકારો મોહન કપૂર અને કાશ્મીરા ઈરાની અને કવિતા ઘાઈ અમદાવાદ આવ્યા હતા. મોહન કપૂરે કહ્યું કે આજના જમાનામાં જાગૃતિને કારણે અને તેમાંય મહિલાઓમાં જોરદાર બદલાવ જોવા મળી રહ્યો છે. થિયેટર્સ, રાઇટર, એક્ટરની ભૂમિકા ભજવી ચૂકેલા મોહન કપૂરે જણાવ્યું કે ઓગણીસો નેવ્યાસીથી કેરિયરની શરૂઆત કરી હતી ત્યારે વિચાર્યું જ નહોતું કે હું એક્ટર બનીશ. હાલમાં મનોરંજન ક્ષેત્રમાં થઈ રહેલા ફેરફારનું કારણ માર્કેટિંગ છે. મેં સાપ સીડીમાં હોસ્ટનું કામ કર્યું હતું, ત્યારબાદ આટલા બધા શો ન હતા. હાલમાં ફોર્મેટ શો ચાલે છે. સાત વર્ષ બાદ ફરીથી ટીવીમાં ચમકી રહેલી કાશ્મીરાએ જણાવ્યું કે દરેક વ્યક્તિની મરજી હોય તેને સકારાત્મક રીતે કોશિશ કરવી જોઈએ. હું માનું છું કે દિલનો અવાજ સાંભળવો જોઈએ, મા બાપની ખુશી વિચારવી જોઈએ. સારા એક્ટર બનવા ખૂબ જ મહેનત કરવી જરૂરી છે. મારા માનવા પ્રમાણે ઈચ્છેલી મરજીને પૂરી પૂરી કરવા સંઘર્ષ કરવો પડતો હોય છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.